મિત્ર, તમારી પર્સનલ ઓળખાણ નહીં આપતા, તમારે શું કામ છે એ સીધું કયો. યુટ્યુબમાં મૂકવા લાયક હોય તો આપણે મૂકતા હોય છે. બોલો.
અમારે ભાઈ એક જમીનનો ઓલું હજી તો માપણ સીટ નથી કરાવી. અને આ બાજુ થોડુંક દબાણ છે ને એક ભાઈ રાતે હાલે ખેતરમાં.
શું કરે છે? રાત્રે હાલે છે?
ના ના, ધરાર હાલે છે.
ધરાર હાલે છે?
હમ.
રસ્તો બંધ કરી દો, ધરાર શું હાલે?
હા, એનો રસ્તો તો આમ ઉમરો ફરે છે.
હા, તો તમે ખેડી નાખો ને અને ફેન્સિંગ મારી દો, આડેસ ઊભી કરી નાખો, કાંટા નાખી દો.
ખેડવા પણ છે નહીં, મારા નંબરમાં જ છે. તો મારા નંબરમાં જ છે.
અરે પણ તમારા નંબરમાં આડા હાલતા હોય તો ખેડી નાખો, કાંટા નાખી દો, આગળ હલણ બંધ કરી દો, બીજું શું હોય?
હા, એટલે એમ થઈ શકે કઈ કે ના થઈ શકે?
હા, એમાં કાયદેસર કાંઈ કરવા જવાનું થતું જ નથી. હલણ બંધ કરી દો, એને હાલવું હશે તો ઈ જશે ને, તમારે ક્યાં કાંઈ જવાની જરૂર છે?
હા હા
તમે હલણને અડચણરૂપ થાય હોય તો બંધ કરી દો. હા, હાલવા નહીં દેવાનો.
હા
બાજવા જવાનું નથી કે તો ખેડી નાખો, ખાડો ખોદી નાખો, ત્યાંથી આડા કાંટા નાખી દો, હલણ બંધ કરી દો, બીજું શું હોય?
હા
એટલે નહીં હાલે.
હા હા.
હા ખેડૂત મિત્રો, હલણ બંધ કરવા માટે આપણે કાંઈ થોડું કોર્ટે જવાય. એ એને હાલવાના અધિકાર લેવા માટે આપણો કોર્ટે જશે, એનો અધિકાર જ નથી તો કેવી રીતે જશે? ચાલો ખેડૂત મિત્રો, એક ભાઈએ મને પ્રશ્ન પૂછ્યો, સમજ્યા કે તમે તો ઘણું બધું જાણો છો, તો સ્ત્રીઓ માટે તેને વુમન ડે આવે તો આપણા માટે પુરુષો માટે કેમ એકેય ડે ન આવે? મેં કીધું આવે આવે ગાંડા, તને ખબર નથી, મજૂર દિવસ આવે છે ને.